નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય Dwarka, જય માતાજી, જય સોમનાથ, જય રામાપીર. તો મિત્રો, આજે સવારના સાડા સાત વાગ્યા છે ને આપણે આજ વહેલા ઉઠી ગયા હતા. તો માધવભાઈ ઉઠી ગયા છે. માધવભાઈ આડાવરા થાય ને થોડું ઘણું હાલતા આવડી ગયું છે, તે સાચા પગલે ફરતો જાય છે. તો મિત્રો, આજે આપણે હવે અત્યારે કુંડા ભરવાના છે પાણીના. તો ચાલો મિત્રો, હવે આપણે કુંડા ભરી લઈ ખાએ ઘા. તો મિત્રો, આપણે વાવી આવી ગયા છે ને કુંડો ભરવાનો છે. તો ચાલો મોટર ચાલુ કરી લઈ. તો મિત્રો, મોટર ચાલુ કરી છે અને આપણે અહીંયા વાલ બંધ કરવો પડે એમ છે. અને હાલો મિત્રો, તો આપણે આજે છે ને કુંડા ભરવાના છે ને બકાલાના ક્યારે પાવાના છે ને આ બાજુ બધા ચાલુ થઈ ગયું મોટર. જો આ બાજુ આવજો, હું દેખાડું તને. જો મિત્ર, અહીંયા અહીંયા કે પાણી આ એમનો કુંડો ભરાતો આવે એટલે નીકળતો આવે. અને આ બાજુ લાઈન નાખી દીધી છે, એ પાણી જો બકાલાના કેરામાં આવે. અને આજ ફેરે છે ને આમાં આંબરા આવી ગયા છે. આમાં દેખાતા હશે આંબરા, જો દેખાય છે, આંબરા આવી ગયા. તો મિત્રો, અમે કુંડા ભરી અને તમને પણ બતાવું છું. કુંડા ભરાય છે. રીંગણીનો ક્યારામાં પાણી આવે. આપણી લાઈન હજી એમનો ચોમાસાના દીનું એમનું પડ્યું.
જો કુંડા ધોવાનું કામ હાલે, આ બાજુ પીવાનો કુંડો ભરાય છે.
ના, મારા પપ્પાને
જો પ્રગતિ બેને તૈયાર થઈ ગઈ ભણવા જવાનું, માથું બાથું હરાવી લીધું.
બે રૂપિયા જોડે
જઈ લ્યો, લક્ષ્મી મળ્યા અત્યારે મેં.
જોઈ.
હા, બે રૂપિયા જેડા જઈ લ્યો, કેવી લકી કહેવાય અટાણે. અને આ બાજુ જો ભાઈ, આ બાજુ કુંડિયું સવારની ડેડવા વીણે છે. અને આ બાજુ આપણે એક મોટર, સિંગલ ફેસ મોટર પડી છે. અને આ બકાલાનો ક્યારો આની કરે પી જાય, થોડી ખેડી, બાકી હુવા દાણા. ઓલી બાજુ લહણ. મિત્રો, તો આપણો કુંડો ભરાઈ ગયો છે. તો આજે આપણે આ આ જે કૂવો છે ને, કાર દુકારનું પાણી રહેતું, અત્યારે હજી હાલમાં એવું એટલું ને એટલું જ પાણી છે. જો આ મશીન ઉપાડી અને ગામના જે પાણી ભરવા આવતા ને એ આ કુંડી ભરી દેતા, એટલે માણસો જો જે બાયુને પછી પાણી ભરવા આવે એના જો અહીંયા ચાંદલા ને બધું કમ્પ્લીટ છે. અને આ કુંડેથી જે આ ધોરીઓ ને તેના આ બાજુ ગાજર ને એવું બધું હતું. અને હજી આપણે ગાજર નથી વાવતા, બાકી મકાઈ ને જ્યાં બકાલાનો ક્યારો ને તમને દેખાય. હજી આમાં પાણી છે જ. અને ગામના પાણી અહીંયા પાણી હેડો હતો કે કોઈ પણ માણસ પાણી ભરવા આવતું તો અમે બધા છોકરા હોય તો છોકરા જ્યાં મશીન ઉપાડી અને કુંડો ભરતા હતા, તો લાઇટો થતી નહીં. અને આ ગુંદો પણ જબરો હતો અને વાવાઝોડામાં પડી ગયો તે પછીનો વળી પાછો શું છે પડી ગયો અને એમનો આડા ખોટા કાઢી અને મોટો થઈ ગયો. અને આમાં આથણા આખું ગામ લઈ જતું આથણા હાટું ગુંદા. તો મિત્રો, આપણો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો આપણે ગયા હતા અત્યારે ગેસનો બાટલો થઈ ગયો એટલે ગેસનો બાટલો ભારતે ભરવા ગયા હતા. ગેસનો બાટલો ભરીએ આવ્યા અને ખાંડ લેવાની હતી, ખાંડે લઈ આવ્યા.
હમ થોડા ગાંઠ બધું થઈ રહ્યું એ એવા.
અને માટી અટાણે જો સંડાસ પાણી સંડાસ પાણી ગયો તો તે બધું જો કમ્પ્લીટ થઈ ગયો ને, નાહી થઈને ફ્રેશ થઈ ગયો હે.
હમ
અને હવે અમારે જવું છે ઝાડવાના, શું છે થોડું ખડ ને અંતે થઈ ગયું છે.
ને જોઈ તે આ ચાલુ કરી દીજો તમને કહું.
તો જો અહીંયા મ્યુઝિક વાગે છે ને.
જે જે કર લે, બે હાથે જે જે કર લે, એમ નહીં, જે જે કેમ કરવાનું હોય.
જો મિત્રો આજે આપણે કુંડો ભર્યો, સવારે ભર્યો અને અત્યારે થયો ને તો કેટલો ઉતરી ગયો. બે દિવસમાં તો કુંડો ખાલી. અને આ બાજુ છે ને માધવભાઈ અટાણામાં વાત કરીને બેઠા છે.
માધવભાઈ છે ને ઉઠ્યા એટલે મૂડમાં નથી. જો ક્યાં ઓલો પડી ગયો અસોડો અંદર જો.
જો ભેં દોઈ તારે? હે અય ભેં દોવી ભેં? અય માધવ ભેં અછોડો પકડી લે. જો અંદર છે થેલી દે અછોડો દે એને,
ઈ પણ હે ને ઓલો ભીંજા હે આખો પોતી. આ દઉં દઉં હો દઉં.
ભલે પીંજાય. કુંડી અંદર અછોડો પડી ગયો, અહીંયા દેખી ગયો લેવો છે.
જાય બાઈ બેહવા આવી હતી તે હવે જાય. જો ઓટા હું વિડિયા નો હાર નતું, હવે આવ્યું તે ઉતાર્યો. જો હવે જાય છે. અને જો અહીંયા ધ્યાની બેન હિસકામાં હિસકે છે અને વા સાસભાઈ બે હામ હામાં જતા. અને જો અહીંયા વાત ફૂટે જ નહીં. અને માં ચા લઈને ઊભા. જોતા હિસકે હું હુઈકા રાખીને હિસકે આ બે. અને જો આમ વરસાદ જેવું લાગે હે, જોતા વરસાદ જેવું થઈ ગયું.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. જો બાયું બધી બેહવા આવી થયું, જો એ જાય છે અને હવે આપણે ભેહું દોવાનું કામ થઈ ગયું. બાયુને કાયમનું કામ ખૂટવાનું જ નથી. જો એ બાયું અહીંયા પૂઈ ગઈ છે, જો જાય. હવે ભીહું ભીહું દોઈ. માધવ હવે સીતાફળ પાકે નહીં તો માધવ હચવાય. તો જય શ્રી કૃષ્ણ બધાને, અને કાલે નવો વિડીયો બનાવી.
જો આ માલનો એવો અરખડો છે માથા વખતનો. ભેહું પાસે એક સીતાફળ જો અહીં તમને દેખાય છે, સીતાફળ પાસે.
હવે એમાં એનો એનો જીવ એમાં જ છે, પણ હવે સીતાફળ પાકે તો થાય, નકર આ તોડી લે ભારી મૂકી.
તાતા કહી દો, બધાને તાતા કહી દો.
માધવી તોડી લે તો ભારી, ઉમ તો તોડી એના હોતી તો ગાયનો રળી એક ખાવું મારે.
તોડવું છે આમાં.
એને આઈસે તોડાવી પછી ખાવાય. આપણે ભીમ દોવાનું કામ.
તો મિત્રો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું. જય દ્વારકાધીશ. અને આ બધા ભેહું દવાને કોઈ પોદરાને એકકોર કરવાનું કામ ચાલુ કરી દીધું છે. તો ચાલો રામ રામ, જય દ્વારકાધીશ.